લો બોલો રાજકોટ જિલ્લાના ઉપલેટા નગરપાલિકા ભ્રષ્ટાચાર થયો હોવાના કોંગ્રેસ પક્ષ દ્વારા આક્ષેપ કરાયા છે રાજકોટ જિલ્લાની ઉપલેટા નગરપાલિકા હમણાં થોડા સમયથી થી અનેક વાર ચર્ચામાં આવી છે અને વિરોધ પક્ષ કોંગ્રેસ પાર્ટી દ્વારા નગરપાલિકાના ભ્રષ્ટાચાર મુદ્દે અગાઉ પણ અનેક વખત આક્ષેપો કર્યા છે ત્યારે ફરી એકવાર ઉપલેટા નગરપાલિકા ભ્રષ્ટાચારને લઈને ચર્ચામાં આવી છે આ મુદ્દે ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ લખમણ ભોપાળા દ્વારા હાલમાં નગરપાલિકા દ્વારા ખરીદી કરવામાં આવેલી લાખોની સ્ટ્રીટ લાઇટમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કર્યા છે જેમાં બજારમાં મળતી એક સ્ટ્રીટ લાઇટ 800 આઠસો 850 ના ભાવમાં મળી રહે તે લાઇટના નગરપાલિકા દ્વારા 1980 રૂપિયામાં ખરીદી કરી અંદાજે દસ લાખ થી વધુની ગોલમાલ કરી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે આટલું જ નહીં પણ આ સ્ટ્રીટ લાઇટના બિલ જેમના નામે બનાવેલ છે તે એક નાના કર્મચારીના નામે બનાવી ખરીદી કરવામાં આવી છે જેની જાણ સુધા પણ આ કર્મચારીને થઈ નથી

ઉપલેટા નહીં એક અઠવાડિયા પહેલાં અમારી પાસે કેટલીક વિગતો આવી કે નગરપાલિકાએ સ્ટ્રીટ લાઇટ ખરીદી કરી છે અને આમાં મોટો ભ્રષ્ટાચાર કર્યો છે આ બાબતના અમને સમાચાર મળતા અમે વિરોધ પક્ષમાં હોઈએ આ અંગેની તપાસ કરતાં જેમમાંથી ખરીદી કર્યાનું બહાર આવેલ છે અને આ અંગે ઊંડા ઉતરતા જેમમાં જે ભાવ દીધા છે લાઇટ ખરીદીના એ ત્રણ ગણા ભાવ દીધા છે અને ભ્રષ્ટાચાર થયો છે એવું સાબિત કરી દીધું છે અમે વીસ લાખ છાસઠ હજાર પાંચસો રૂપિયાનો માલ ખરીદ્યો કરેલ છે જેમની જે સાઈડ છે જેમનું જેમની જે કાર્યપદ્ધતિ છે કે જેમમાં જે ખરીદ કરવાની માર્ગદર્શિકા છે એમાં ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારી આ જેમમાં માલ ખરીદી કરી શકે પણ ઉપલેડા નગરપાલિકામાં તો રોજમદાર કર્મચારીના નામે માલ ખરીદ થયો છે અશ્વિન અતુલભાઈ સુવા કરીને કર્મચારી છે અલ્પેશ અલ્પેશ સુવા કરીને કર્મચારી છે એના નામે માલ ખરીદ થયો છે આ કર્મચારીને પણ ખબર નથી કે મારા નામે માલ ખરીદ કર્યો છે અમે જેમમાંથી બિલના ડેટા કાઢ્યા અને જાહેરમાં સોશિયલ મીડિયામાં મૂક્યા ત્યારે આ કર્મચારીને ખબર પડી કે મારા નામે તો વીસ લાખનો માલ ખરીદ થયો છે એટલે આ કર્મચારીએ પણ લેખિતમાં ચીફ ઓફિસરને આપ્યું છે કે આ માલ મારા નામે ખરીદ કર્યો મને તો કંઈ ખબર નથી આ માલ મારી પાસે આવ્યો નથી મારા નામના બિલ કઈ રીતે આવ્યા આ કર્મચારીએ પણ બિલ ન ચૂકવવા માટે લેખિત રજૂઆત કરી છે આ બાબતમાં અમે પણ લેખિત રજૂઆત કરી છે એટલું જ નહીં પણ આમાં જો યોગ્ય પગલાં લેવામાં નહીં આવે કે જે કોઈ આમાં ભ્રષ્ટાચારમાં સંડોવાણા છે એની અમે પગલાં લેવામાં નહીં આવે તો આ અંગે અમે એન્ટી કરપ્શન બ્યુરોમાં પણ ફરિયાદ કરીશું મહત્ત્વની વાત તો એ છે કે સ્ટ્રીટ લાઇટ ખરીદી સ્ટ્રીટ લાઇટ કમિટી દ્વારા જ કરવી જોઈએ ખુદ સ્ટ્રીટ લાઇટ કમિટીના ચેરમેન જગદીશભાઈ વિરમગામા છે એને પણ ખબર નથી કે એવડો ખરીદ થઈ છે જગદીશભાઈ વિરમગામે પણ લેખિત આપ્યું છે કે ભાઈ મારા મારા ડિપાર્ટમેન્ટની વસ્તુ છે અને તમે ક્યાંથી ખરીદ કરી તપાસ કરતાં બાંધકામના ક્લાર્કે આ ખરીદી કરીને બહાર આવ્યું બાંધકામમાં એક ક્લાર્ક છે જેની આ ખરીદી કરી બાંધકામનો વિષય નથી અને ત્યાંથી ખરીદી થઈ આઠસો સાડા આઠસો રૂપિયાની લાઇટના ઓગણીસોને એંસી રૂપિયા એક પીસના દીધા એકસોને ઓગણત્રીસ રૂપિયાની પિંચોતેર પૈસાનું એક મીટર વાયર દોઢ મીટર દોઢ એમ એમનો વાયર જે બજારમાં ત્રેવીસથી છવ્વીસ રૂપિયા મીટર મળે છે એ એકસોને ઓગણત્રીસ રૂપિયાને પિંચોતેર પૈસાના મીટરના ભાવે ખરીદો આ વીસ લાખની ખરીદીમાં બાર લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર છે આ ભ્રષ્ટાચાર કેન્ય કર્યો છે એ કોઈ સ્વીકારવા તૈયાર ન છેલ્લા પાંચ દિવસથી ચીફ ઓફિસર નગરપાલિકા ઓફિસમાં આવ્યા નથી ઘરે બેહીને ઓફિસ અખાવે છે અમે ઓફિસમાં આવેની રાહ જોઈએ છે ફોન કરીએ તો કે મને મજા નથી અને હું ઘરે છ રજા ન હોય તો રજા રિપોર્ટ મૂકી અને બીજાને ચાર્જ દેવો પડે તો અમને ખબર પડે પણ નગરપાલિકામાં ચીફ ઓફિસર આજ પાંચ છઠ્ઠો દિવસ છે નગરપાલિકા ઓફિસમાં આવતા નથી ઘરે બેહી અને પોતાની સહીઓ કરાવે છે અને ઘરે બેહીને ઓફિસ હકાવે છે અમારે રજૂઆત કરવી તો કેને કરવી પ્રમુખ ચીફ ઓફિસર અને બાંધકામ કમિટ બાંધકામ શાખા આ બધા જ આ પ્રકરણમાં સંડોવાયા છે અને આની સામે અમારે ફરિયાદ કરવાની થાય છે લક્ષ્મણભાઈ ભોપાડા ઉપલેડા શહેર કોંગ્રેસ પ્રમુખ આ એલઈડી સ્ટ્રીટ લાઈટમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે એક લાઈટની કિંમત ઓગણીસો એંસી રૂપિયામાં નગરપાલિકા દ્વારા ખરીદી કરવામાં આવી છે બજારમાં અને માર્કેટમાં લાઇટની કિંમત આઠસો સાડા આઠસો રૂપિયા છે એટલે આની અંદરમાં બહુ મોટો ભ્રષ્ટાચાર છે અને એમાં કેબલ લાઈન જમ્પ ચાપડા આ બધી વસ્તુમાં બહુ મોટો ભ્રષ્ટાચાર છે અને લગભગ થી બારેક લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર છે

તેમાં હું એ વિશે હું સમક્ષ રજૂઆત કરું છું કે આ સમાચાર સાવ પાયો છે આ લાઈટ કેબલ ચાપડા મળી કુલ રૂપિયા ઓગણીસ લાખ આઠસો ને પચાસ માં ખરીદી કરેલ છે આ ખરીદી સરકારશ્રીના જીએમ ના પોર્ટલ ના ભાવ મુજબ કરેલ છે એસઓઆર થી પણ નીચા ભાવ આપણે એનાથી કરેલ છે એટલે આમાં કોઈ કઈ ભ્રષ્ટાચાર થયેલ જ નથી આજે નગરપાલિકા દ્વારા આઠસો રૂપિયાની જગ્યા ડુબાઈ જગ્યાએ ઓગણીસો એસી રૂપિયાની જે ખરીદી કરવામાં આવી એના વિશે શું આ ભાવની ખરીદી થયેલી છે તે પારદર્શક ખરીદી છે તો આ આક્ષેપ સાવ ખોટો થતા પ્રજાને ગેરમાર્ગે દોરવા તથા વિકાસના કામ અટકાવવા માટે આ ખોટા આક્ષેપ કરેલા છે તથા જે ખરીદી કરેલ છે તે અમારા કર્મચારીના

એ ખોટા આક્ષેપ છે અમારા જે કામ અત્યારે ઝડપીથી થાય છે એ અટકાવવા માટે અમારા માટે આક્ષેપ કરવામાં આવ્યા છે અને અમે તો હજી like અમારે હજી પાંચ હજાર like જોઈએ છે જો વિપક્ષ દ્વારા આઠસો અમને લાઇટ મંગાવી દેતા હોય તો સરકાર શ્રીના certificate મુજબ તો અમે એ મંગાવવા તૈયાર છીએ વિપક્ષ અમને લઈ આવીને દેતા હોય તો અમે અમે મંજૂર છે અમને certificate સાથે

અને સરકાર શ્રી દ્વારા જ આપણે ખરીદી કરી આપણે ખરીદી કરેલ નથી જેમ પોર્ટેલ ના ભાવ મુજબ જ આપણે ખરીદી કરેલી છે વિપુલ દિવ્યાંગ ન્યૂઝ ઉપલેટા રાજકોટ